હું કરું મદદ કઈ?
હાલો આદેશ, જય માતાજી. આજ આપણે કાત્રોડી ગામે આવ્યા છીએ અને જે આ ભાઈ આપણે છે નાના એવા પ્રિન્સભાઈ અને આ ભાઈનું નામ શું? હાર્દિકભાઈ. બે ભાઈઓ નાના નાના છે, બરોબર. જો આ મકાન છે ને એના પપ્પા એક્સપાયર થઈ ગયા છે, બરોબર. કે આજ જેને તમને ખબર છે જેને માથે બાપનું સત્તર જેને છીનવાઈ જાય તો પછી શું હાલત થાય એમ કે ભાઈ જ્યાં સુધી બાપ જીવતો હોય ત્યાં સુધી આપણે કોઈ ઉપાધિ ન હોય એમ. ત્યાર પછી ભલે આપણે હંધાય ભાઈઓ, કુટુંબ, પરિવાર સાથ સહકાર હંધાય, પણ જે બાપ જીવતો હોય અને એ જે ખ્વાહિશ છે, લાડ છે, એ આપણે પૂરા ન કરી શકીએ. પણ આજ બેન જે છે નિરાધાર છે, બે દીકરા નાના નાના છે, જે આપણથી પોગાય ને જે ફૂલની ફૂલની પાંખડી લઈને આપણે આવ્યા છીએ બે ભાઈઓ માટે. અને આગળના સમયમાં આપણે એવી મહેનત કરશું કે બે ભાઈઓના માટે ભણવાનો જે કાંઈ ખર્ચો થાય, નિહાળનો, બુકુ, ચોપડા જે કાંઈ, એ બનતી કોશિશ એવી મહેનત કરશું કે જેથી કરીને બારે બાર મહિનાનો બે દીકરા ભણે, ખૂબ આગળ વધે અને જે આપણથી થાય એટલી મહેનત કરશું. અને જે આપણે દર મહિને દાદા પોખશું એ પ્રમાણે આપણે કીટ આપશું અને બે ભાઈઓ ભણે અને ખૂબ મહેનત કરે અને મા બાપનું નામ રોશન કરે, જેથી કરીને કોઈ દી કોઈ આગળ લાંબો હાથ કરવો ન પડે. અમારા દાદા છે, શિક્ષકમાં છે અને એ આજ રિટાયર થઈ ગયા છે. એ આજ પણ અમારી હારે સેવામાં જોડાણા છે કે જ્યાં જ્યાં બાપુ જવું પડે ત્યાં આપણે સેવા કરવા માટે જાવું અને દાદાનો ફૂલ સહયોગ છે. અને જે આવા માણસો છે એની અમને કોમેન્ટ કરો, એમાં લખીને મોકલો, નંબર મોકલો કે જેથી કરીને અમે જલ્દી જલ્દી એવા માણસોમાં પહોંચી શકીએ. જય માતાજી.